મિત્રો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં સજાવટ ગુજરાતીની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ શ્રાવણ મહિનામાં બનેલી આ એક સત્ય ઘટના છે થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સવારે સાડા વાગે ઓફિસે જતી વખતે હાર્દિકનું સ્કૂટર રસ્તામાં આવતા શિવાલય પાસે અચાનક ધીમું પડી ગયું શિવાલયમાં લોકોની ભીડ આજે પ્રથમવાર એના માટે આકર્ષણનું કેન્દ્ર બની આમ તો એને ઓફિસે જવાનો કાયમનો આ જ રસ્તો હતો પરંતુ દર્શન સુધા કરવાનો જીવ એનો ક્યારેય થયો ન હતો એણે સ્કૂટરને શિવાલયના પેરી શર્મા લીધું સ્કૂટર પાર્ક કરીને એ ધીરા ડગલે શિવાલયમાં ગયો ઘણીવાર તો એ આવતા જતા દર્શનાર્થીઓને જોઈ રહ્યો હોય અને ઓમ નમઃ શિવાય મંત્રનો સુંધુર ધ્વનિ એના કાને પડગાર્યો હોય વાતાવરણ તો એકદમ ભક્તિમય હતું પરંતુ એની સાથે ઓતપ્રોત થવાનું તો એના લોહીમાં જ ન હતું પૂજા અર્ચના કે દર્શન કરવાનું હાર્દિક હજી જિંદગીમાં ક્યાંય શીખ્યો ન હતો માધ્યમિક શાળામાં અને કોલેજ વખતે ત્રણેક પ્રવાસ એ કરી ચૂક્યો હતો એ વખતે પ્રવાસમાં આવતા મંદિર મસ્જિદ અને ગુરુદ્વારા પણ ગયેલો હતો પરંતુ ક્યાંય માથું ટેકવાનું તો એને આવડ્યું જ ન હતું બસ ફોટોગ્રાફી કરવામાં જ એ રચ્યોપચ્યો રહેતો ઘરમાં તો ઈષ્ટદેવનું સ્થાન જ ક્યાં હતું કે એના જીવનમાં આ સંસ્કાર ઉતરે નોકરી પછી તો હાયરે પૈસો હાયરે બળતીમાં જ એનું જીવન વીતી ગયું હતું આજે પ્રથમ વાર એણે શિવાલયની ભીડનું અનુકરણ કરીને ભોળાનાથના દર્શન કર્યા પંદર એક મિનિટ ઓમ નમઃ શિવાયના મહામંત્ર મહામંત્રમાં હૃદયથી ખોવાઈ ગયો

ઓફિસે જઈને બોસને નમસ્તે કહીને એ એની રૂમમાં જઈ કામમાં વ્યસ્ત થઈ ગયો પાંચ એક મિનિટમાં એની સાથે કામ કરતી બંશ્રી આવી ગઈ એની નજર હાર્દિક પર પડી એણે નમસ્તે તો કહ્યું પણ હાર્દિકના કપાળમાં ચાંદલો જોઈને જ એ બોલી ઊઠી વાહ હાર્દિક મહારાજ આજે તો શિવજીના ભક્ત બની ગયા લાગો છો હાર્દિકે માત્ર મોં મલકાવીને કહ્યું હા બંશ્રી બંશ્રી ગુજરાતી છે અને એનો નાનો ભાઈ

તે ભાડે રહેતો હતો બંસરી એજ તેના પિતાજીને કહીને આ નાનકડો ફ્લેટ હાર્દિકને ભાડે અપાવ્યો હતો નાઈ ધોઈને હાર્દિક પલંગમાં આડો પડ્યો થોડી વાર પછી એનું એકમાત્ર જીવન સાથી ઘોંઘાટ્યું ગીત સંગીત હતું એ ચાલુ કરવા એ ઊભો થયો પરંતુ કોઈ એને રોકી રહ્યું હોય તેવું લાગ્યું અચાનક એના મોઢામાંથી ઓમ નમઃ શિવાયની સરવાણી ખૂટતી હોય તેવો અનુભવ થયો હાર્દિકને હાર્દિક ફરીથી પલંગમાં બેસી ગયો ને પલાઠી વાળીને ઓમ નમઃ શિવાય વાક્યને બોલતો ગયો ફ્લેટનો દરવાજો ખુલ્યો હતો એ પણ વિસરાઈ ગયો અડધો એક કલાકથી ઓમ નમ શિવાયનું રટણ ચાલુ જ હતું ત્યાં બંસરી અને નેસદ જમ્યા પછી વોકિંગ માટે નીકળ્યા ને હાર્દિકના દરવાજે અટક્યા આંસુ બંને ખુલ્લા દરવાજામાં ડોખ્યું કર્યું બંસરી ના માનવામાં આવ્યું ન હતું કે હાર્દિક ના મોઢેથી ઓમ નમ શિવાયનો મંત્ર જાપ પાંચેક મિનિટ બંને ભાઈ બહેન ઊભા રહ્યા પછી ખુલ્લો દરવાજો વોકિંગમાંથી ઘેર આવીને ફ્રેશ થઈને એ પથારીમાં આડી પડી પરંતુ એના મન હૃદય પર હાર્દિક છવાઈ ગયો હાર્દિક મુંબઈમાં છેલ્લા એક વર્ષથી હતો પરંતુ આ એક વર્ષમાં એણે એની જિંદગીમાં પાના આજ સુધી બંસરી આગળ ખોલ્યા ન હોતા હાર્દિકે માત્ર એટલું જ કહ્યું હતું આજ સુધી કે મારા એક વખત લગ્ન અને એક વખત સંબંધ તૂટી ગયા છે અને હવે ત્રીજી વખતનો હાલ કોઈ વિચાર નથી મારા ભૂતકાળને હું ક્યારેય ઉખેડવા માગતો તો નથી એટલું બોલીને વાતને કાયમ વાળી લેતો હતો એના ઘરનું અસ્તવ્યસ્ત રાજ રચેલું ઘણીવાર બંસરી એના ભાઈ સાથે આવીને ગોઠવી જતી ગુંગાટિયા આધુનિક સંગીતને જ માણી પડતો રહેલો હાર્દિક બંસરી માટે અત્યાર સુધી એક કોયડા સમાન હતો એ જો કે હાર્દિકના વાણી વર્તન કાયમ એકદમ સાહજીક જ રહેતા એનો સૌ સાથીનો વ્યવહાર પણ સાયોજ પૂર્ણ જ હતો ઘેર કામવાળી બાઈ આવીને કચરા પોતા વાસણ કરી હે ત્યાં સુધી એ બહાર દરવાજા પાસે ખુરશીમાં બેસીને સંગીત જ સાંભળતો હોય બંસરીના ઘેર કોઈ મહેમાન આવ્યું હોય ને બંસરીનો ભાઈ આવીને જમવાનું કહી જાય પરંતુ એના મોઢેથી કાયમ ના જ હોય કોઈ મિષ્ઠાન બન્યું હોય તો પણ એકાદ ટુકડો મોહમાં મૂકીને હાર્દિક તરત જ કહી દે કોઈ છોકરી સાથે હસીને વાતો કરતા તો બંસરીને આ સુધી હાર્દિકને જોયો જ નથી હાર્દિકને માનવ જાતિથી વૈરાગ્ય ઉત્પન્ન થઈ ગયો હોય એવું બંસરી આ દ્રશ્ય અનુભવી રહી હતી સા માટે બંસરી વધુ વિચારી રહી હતી કારણ કે બંને સમ દુખિયા હતા બંસરી પણ લગ્ન ભંગિયૂતી હતી એને હાર્દિક માં કોઈ એબ આજ સુધી દેખાઈ ન નહોતી એટલે જ તો હાર્દિક સાથે કુણી લાગણી બંધાઈ ગઈ હતી પરંતુ સાથે સાથે બંસરીને એનો ભૂતકાળ વિહવળ બનાવી રહ્યો હતો ઘડીભરે હાર્દિકના વિચારોને છોડીને એના ભૂતકાળને ખોતરવા લાગી મધ્યમ વર્ગીય સંસ્કારી પરિવારની બંસરીને એમસીએના છેલ્લા વર્ષ દરમિયાન એની સાથે અભ્યાસ કરતા તરુણ સાથે આંખ મળી ગઈ મુલાકાતો વધતી ગઈ તરુણે એના ઘેર લઈ જઈને બંસરીને એના મા બાપને બતાવી જોઈ તરુણનો પરિવાર એકદમ સુખી પરિવાર હતો તેના મા બાપે તો એના લાંબો લચક ઇન્ટરવ્યૂ લઈ લીધો બંસરીને મનોમન ખેદ તો થયો જ પરંતુ યુવતીના જોશે એને સારા સારનો ભેદ ભૂલાવી દીધો હતો બંસરીના બાપ તરુણના ઘેર જોઈ આવ્યા અને તરુણનો પરિવાર પણ બંસરીના ઘેર લટાર મારી ગયો પારખું નજરના બંસરીના મા બાપે તલમાં કેટલું તેલ છે એ જોઈ લીધું એમણે બંસરીને હેર વિચારણા કરવા સમજાવી જોઈ પરંતુ પ્રેમમાં પાગલ થઈ ચૂકેલી બંસરીને તરુણ સિવાય બીજું કંઈ દેખાતું જ ન હતું એને ક્યાં ખબર હતી કે તરુણના મા બાપે તરુણને સ્પષ્ટ કહી દીધું હતું કે બંસરી આપણી લાઇફ સાથે સેટ થઈને નહીં રહે તો એને તારે છૂટાછેડા આપી દેવાના પહેલેથી જ આવી વિચારસરણી ધરાવતા પરિવાર સાથે શું સેટ થઈને રહી શકે બંસરી લગ્ન તો લેવાઈ ગયા ને મધુ રજની માટે વિદેશ પ્રવાહ પણ થઈ ગયો પરંતુ એ તો નવી જનરેશનનો ક્રેઝ માત્ર હતો બે ત્રણ મહિનામાં તો આસમાનમાંથી ધરતી પર પડતી થઈ ગઈ બંસરી એ ધીરે ધીરે વાસ્તવિકતાનું ભાન થયું અઠવાડિયે એક જ વાર પિયરમાં ફોન કરવો સાસુના દરેક સારા નરસા હુકમનું પાલન કરવું બે વર્ષથી રિસામણા કરીને આવેલ બાળકોને સાચવવાના ને તૈયાર કરવાની જવાબદારી તેના માથે ઘરકામના બહાને ધીરે ધીરે દર રવિવારે હોટલોમાં જમવા જમવામાં બંસરીની બાદ બાકી તરુણના પિતાની કંપનીમાંથી લાવેલા ઘરકામમાં લેપટોપ પર દરરોજ તરુણને મદદ કરવી કામવાળીની છૂટી આ બધી હકીકતોએ બંસરીને વાસ્તવિકતાનું ભાન કરાવી દીધું હતું

આરે આવીને ઊભી રહેલી નણંદે તાત્કાલિક પ્રતિઉત્તર આપી દીધો કાલે જતી હોય તો અત્યારે ચાલી જા જે આમે તારા જેવી ગરીબ કમારને લાવીને મારો ભાઈ છેતરાય જ ગયો છે બંસરીની દયામણી નજર તરુણ પર મંડાયા પરંતુ એના મોઢામાંથી એક હરફ પણ ના નીકળ્યો તકની રાહ જોઈને ઉભેલ તરુણની મમ્મી બોલી ઉઠી લાખોપતિ વિજયલાલની એકની એક છોકરી કેટલી સુંદર હતી પરંતુ આ છોકરીએ તરુણ પર શું વશીકરણ કર્યું કે એના પર મોહી પડ્યો એના આવ્યા પછી તો મારા પર્સમાંથી કેટલી વાર રૂપિયા ઓછા થયા થયેલ દેખાય છે મેં વળી મનમાં એવું વિચારીને જતું કર્યું કે ગરીબ ઘરની છે ભલે ને પાંચ દસ હજાર એના કુટુંબમાં પહોંચાડતી હોય થોડું આપણા ઘરમાંથી ઓછું થઈ જવાનું છે બંસરીની આંખો છલકાઈ ઉઠી એણે તરુણ પર છેલ્લી નજર નાખી એણે સાચા હૃદયથી પ્રેમ કર્યો હતો તરુણને એટલે તો આ બધું સહન કરી રહી હતી એને હવે સમજાઈ ગયું કે તરુણ તો એના રૂપ યૌવનને મોહી પડ્યો હતો તરુણનીએ વાસના હતી વાસ્તવિક પ્રેમ નહીં છતાંય પાંચેક મિનિટ કંઈ ના બોલી શકી બંસરી છેવટે નીચું તાકીને બોલી તમારે કંઈ કેવું છે તરુણ તરુણ બોલ્યો તું અમારી સાથે સેટ નહીં થઈ શકે બંસરી હું તારી માફી માંગુ છું બીજું કોઈ પાત્ર શોધી લે છે અને જતી વખતે

તમારા પરિવારને બે દિવસમાં જ ડિવોર્સ પેપર મોકલાવી દો સહી કરી આપીશ એના પિયરના ચાર પાંચ જોડી કપડાં ભરીને સડસડા ચાલતી થઈ ગઈ બંસરી મિત્રો આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલાં જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો વિડીયોને લાઈક કરી અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે ઘેર આવીને પોતાની ભૂલ બદલ બંશ્રીએ માં બાપની માફી માંગી અને બધી લગ્ન જીવનની વેદના ઠાલવી દીધી પંદર દિવસે છૂટાછેડાની વિધિ પૂરી થઈ ગઈ આ વાતને પાંચ વર્ષના વહાણા વહી ગયા છે વંશ્રી અત્યારે અઠ્યાવીસ વર્ષની છે પરંતુ તેના હૃદયમાં પડેલ ઘાવ હજી રૂઝાયો નથી મા બાપના સંસ્કારોને જરૂર સધિયારો આપી રહ્યા છે હા છેલ્લા છ એક મહિનાથી અલગારી હાર્દિકના સ્વાર્થ વિહીન સ્વભાવે એના મનને જરૂર ટાઢક આપી છે શું એને હાર્દિક તરફ છુપી લાગણી બંધાય છે અચાનક હાર્દિક ભાનમાં આવ્યો ફ્લેટનું વાતાવરણ આજે એને અલૌકિક લાગ્યું એના મનને પરમ શાંતિનો અનુભવ થયો મોબાઈલમાં જોયું તો એક કલાક પસાર થઈ ગયો હતો આજે એના મોહ પર વાસ્તવિક હાસ્યની લહેરખી આવી ગઈ દરવાજો બંધ કરીને એને પલંગમાં લંબાવ્યું સવારે ઊઠીને જોયું તો આઠ વાગી ગયા હતા દસ કલાકની વિરામ વગરની ઊંઘ બાળપણ સિવાય આજે બત્રીસ વર્ષે એને માણી હતી નાહી ધોઈ તૈયાર થઈને ઓફિસે રવાના થયો હાર્દિક સ્કૂટર આપોઆપ શિવાલાએ વળગ્યું આજે એણે સ્વાનુભવે પૂજન કર્યું હતું ભોળાનાથનું એના હૃદયમાં શિવજીની પ્રતિમા ગોતરાઈ ગઈ નાસ્તિક પરિવારના આ સંતાનને ઘેર આજે આઠ વાગ્યે શિવ મહાપૂર્ણ ગ્રંથ અને ભોળાનાથની છબી આવી ગઈ ધાર્મિક અસમજ ધરાવતા હાર્દિકે પ્રથમ વાર વંશ્રીના ઘેર જઈને વંશરીના પિતાજીને નમસ્તે કરીને કહ્યું અંકલ અત્યારે હું શિવજીનો ફોટો અને શિવ મહાપુરાણ લઈને આવ્યો છું હવે એનું શું કરવાનું એ મને સમજાવશો તો હું તમારો આભારી રહીશ વંશ્રીના પિતાજીએ હાર્દિકને બેસવાનું કહ્યું વંશીએ આશ્વાસન ભાવે સાથે હાર્દિકને પાણી આપ્યું આશ્ચર્ય ભાવમાં બે કારણો હતા એક તો હાર્દિકે પ્રથમવાર ઘરમાં પ્રવેશ કર્યો હતો અને બીજી બાજુ વંશરીને હાર્દિકમાં પ્રથમ વાર ધાર્મિક આસ્થા દેખાઈ હતી ખરેખર તો અત્યારે બંસરીનો આખો પરિવાર ભાવ વિભોર હતો હાર્દિકે પાણી પી લીધું કે તરત જ બંસરીના પિતાજીએ કહ્યું બેટા આ ધાર્મિક આસ્થાનો વિષય છે તારા હૃદય હૃદયમાં ભોળાના સ્વચ્છા એ જ પરમ કૃપા છે એમની કાલે સવારે તું નાઈ ધોઈ લે ત્યારે અમને બોલાવજે આપણે એ વખતે દીવો અગરબત્તી કરીને ભોળાનાથનું સ્થાપન કરી દઈશું એના પછી તને સમય મળે એ રીતે ભોળાનાથનું સ્મરણ કરીને ગ્રંથનું વાંચન કરતો રહે છે પંદર દિવસમાં તો હાર્દિકના મોહ પર ધાર્મિક આસ્થાનું નૂર છવાઈ ગયું ઓફિસમાં બંસરી અને હાર્દિક વચ્ચે હાય હેલોના બદલે ઓમ નમઃ શિવાયના મધુર ધ્વનિ આપલે થવા લાગી સાથે સાથે બંને વચ્ચે આત્મીયતા વધવા લાગી ને નિર્વિકાર ભાવે વાતચીત પણ વધવા લાગી પવિત્ર શ્રાવણ માસ પૂરો થયો એના એના દિવસે રવિવારે અને સવારે બધી ક્રિયાઓ પૂરી કરીને હાર્દિકના ફ્લેટ પર આવ્યા હાર્દિકે આદર્શ બેસાડીને પાણી આપ્યું થોડી વાર ખામોશી છવાયેલી રહી છેવટે બંસરીના પિતાજીએ શરૂઆત કરી બેટા તને વાંધો ના હોય તો તારી જિંદગી વિશે જાણવું છે શું તું આ વિશે થોડું કહી શકીશ આમ તો મનથી નિષ્ઠુર થઈ ગયેલ માનવી હતો હાર્દિક પરંતુ છેલ્લા એકાદ મહિનાથી એનામાં ગજબનું પરિવર્તન આવ્યું હતું એ ક્યાં અજાણ્યું હતું હવે ક્યારેય નહીં રહેવા રહેલા હાર્દિકની આંખો છલકાઈ ઉઠી એને ઊભા થઈને થોડું પાણી પી લીધું અને પછી આંખો લૂચીને બોલ્યો અંકલ તમે મને બેટા સંબોધન કર્યું છે એમાં જ મીઠાશ છે એ મીઠાશ આજે મને મારી જીવન કથની કહેવા મજબૂર કરી રહી છે હું એક પૈસાદાર કુટુંબનો છું હું ખૂબ જ ઉછરાયેલો છું મારા પિતાજી પાસે બિઝનેસ છે જો ભાઈના અડખટ કારણે અત્યારે એ મંદીમાં ફસાયો છે પરિવારમાં અમે બે ભાઈ અને મા બાપ છે હું શરૂઆતથી જ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો પરંતુ નોકરીની કોઈ જરૂર ન હોતી ઘરના બિઝનેસમાં હું પૂરક બની શકું એટલે મેં કોમ્પ્યુટર એન્જિનિયરિંગનું

કેમ પણ આ બધી દંભી અને લોકો સામે પ્રદર્શન કરનારી લાઈફ સ્ટાઇલ મને પસંદ નહોતી એ છોકરીને સતત મૂવી જોવાની ગેલસા અને અનુકરણ અડવાડે અઠવાડે પાર્ટીઓ બીજા ત્રીજા દિવસે ને દિવસે હોટેલમાં મિજબાની આ બધું અકળાતું હતું મને અંકલ જિંદગી માત્ર ઔપચારિક બની ગઈ ઘણું બધું સમજાવતા છતાંય એના વર્તનમાં કંઈ પરિવર્તન ના આવ્યું એકવાર એના જૂના બોયફ્રેન્ડ સાથે સિગારેટના દંભ ખેંચતી મારી પત્નીને મેં એક ગાડીમાં જતી જોઈ બસ પૂરું થયું મારા દિલમાં નફરત ઘૂંટાઈ ગઈ એનાથી અલગ થવા મેં મારા પિતાજીને જણાવી દીધું બધું પરંતુ મારા પિતાજી આ સંબંધ તોડવા રાજી ના થયા ના છૂટ કે મેં પિતાજીનું ઘર છોડ્યું પિતાજીના નિર્લેપ ચહેરા પર કોઈ રંજ દેખાયો નહીં એમણે તો મને સ્પષ્ટ જણાવી દીધું કે તારા માટે આ ઘરના દરવાજા કાયમને માટે બનશે મારી મિલકતમાંથી તને એક રૂપિયો પણ નહીં મળે મારી મમ્મી પણ એ વખતે ચૂપચાપ ઊભી હતી હું એ જ વખતે ઘેરથી ચૂપચાપ નીકળી ગયો બીજા જ દિવસે મિત્રએ એની નાનકડી કંપનીમાં ભાગીદાર બનાવ્યો મને એને મારી સૂઝબૂઝની બધી ખબર હતી એટલે મને કંપનીમાં આગ્રહ કરીને પચાસ ટકાનો હિસ્સેદાર બનાવ્યો પહેલાં જ વર્ષે હું વીસ લાખ જેવી માતબર રકમ કમાયો એ જ વખતે મારી પ્રથમ પત્ની સાથે મને છૂટાછેડા મળી ગયા મારી કમાણીની વાત ફોન પર મેં મારા મમ્મી પપ્પાને તો જણાવી જ પરંતુ એ વાતનો એમના તરફથી કોઈ પ્રત્યાઘાત ન હતો સારું સારું કહીને એને એમણે ફોન મૂકી દીધો હતો બીજા વર્ષ એક વિવિધા નામની છોકરી અમારી કંપનીમાં જોડાઈ એ સ્વભાવે એકદમ સરળ હતી એની સાથે મારી થોડી ઘણી આત્મીયતા બંધાઈ જોતામાં બીજું વર્ષ પૂરું થયું કંપની અમારી સૂઝબૂઝના કારણે મોટી હરણફાળ ભરી દીધી હતી અમે બંને મિત્રો એક કરોડ રૂપિયા કમાયા વીસ એમ્પ્લોયની કંપનીની ખ્યાતિ અમેરિકા સુધી પહોંચી ગઈ કંપનીને મોટા ભાગના પ્રોજેક્ટ ત્યાંથી મળતા થઈ ગયા મારા મિત્રએ મને વિવિધ સાથે ઘર સંસાર માંડવાની સલાહ આપી ઘાયલ થયેલા હૃદયને હું થોડું સંભાળી ચૂક્યો હતો મારી અને વિવિધાની મુલાકાતો

કઈ જ અશોભનીય ન હતું પરંતુ ભાઈ સમાન ગણેલ મિત્રના શબ્દોથી મારું હૃદય ચીરાઈ ગયું હતું હું એક જ કલાકમાં ભાગીદારીના ડોક્યુમેન્ટ સાથે મારા મિત્રને વકીલ પાસે લઈ ગયો અને એક પણ રૂપિયો લીધા વગર ભાગીદારીમાંથી છૂટો થઈ ગયો પોલીસ કેસ પાછો ખેંચાઈ ગયો હું અમદાવાદ છોડીને દસમા દિવસે અહીં મુંબઈ આવી ગયો મારા અનુભવથી અહીંની મલ્ટીનેશનલ કંપનીએ મને સીધો બે લાખનો

મારા પગારને લીધે હોય કે પછી ગમે તે હોય પરંતુ એમનામાં છેલ્લા બેક વિશેક દિવસથી થોડી લાગણીનો અહેસાસ જરૂર મને થાય છે છેલ્લે એક વાત વિવિધાની બાબતમાં કહેવાની રહી ગઈ હું અમદાવાદથી અહીં આવ્યો એના પછી વિવિધાનો વિનંતી ભર્યો ફોન મારા પર આવ્યો હતો એ મને એકવાર મળીને ઘડાયેલ કાવતરા વિશે કંઈક કહેવા માગતી હતી એના ફોન પછી રવિવારે હું સીધો અમદાવાદ જઈને એને આપિલ એના ઘરના સરનામે પહોંચી લઈ જઈને વાતની શરૂઆત કરી મને માફ કરી દો હાર્દિક સર તમારી સાથે પ્રેમનું નાટક કર્યું ત્યારે મારું સગ પણ થઈ ગયેલું હતું એ વખતે હું લગ્ન પણ કરી ચૂકી છું ને એક દીકરાની માં છું અત્યારે મેં એ વખતે મારા પિતાજીને આ મહારોગમાંથી બહાર કાઢવા તમારા મિત્ર પાસે પાંચ લાખની લોનની માગણી કરી તેમણે હકારાત્મક પ્રતિભાવ આપીને બીજા દિવસે ખાનગીમાં મળવા બોલાવી હું થોડી ડરતી ડરતી આપેલ સરનામે હોટલ પર ગઈ તો ત્યાં સૂટ બૂટમાં તૈયાર એક બીજો વ્યક્તિ પણ હાજર હતો એ તમે છૂટાછેડા આપેલ તમારી પત્નીનો બાપ હતો મને આ હકીકતની પાછળથી ખબર પડી એ બંને અઢી અઢી લાખના બંડલ મારી સામે ધરીને મને કહેવા લાગ્યા કે આ પૂરા પાંચ લાખ રૂપિયા છે હજી બીજા પાંચ લાખ પણ આપીશું એ પણ કોઈ દિવસ પાછા નહીં માગીએ પરંતુ તારે હાર્દિક સાથે પ્રેમનું નાટક કરીને તારી આ કંપની છોડાવી દેવાની છે મને માફ કરી દો સર એ નરાધમએ તો મને બીજા રૂપિયા આપવાની ના જ કહી દીધી મારા પિતાજીને બચાવવા ખાતર મેં મારા સંસ્કારને ગીરવે મૂકી દીધા મેં મારી માનવતાને લાંછન લગાડ્યું મારા પિતાજીની હાલત અત્યારે પણ એ જ છે હું મારી અક્ષમ્ય ભૂલની માફી માગવા મારી સાસરીથી અહીં આવી છું સર હું અત્યારે બીજી કંપનીમાં છું અને મારા ગરીબ માવતરને દવાના ખર્ચમાં થોડો ટેકો કરું છું વિવિધા અને એની માની આંખોમાં ભરપૂર આંસુ હતા એમનો પસ્તાવા ભાવ આંસુઓ દ્વારા વહી રહ્યો હતો મેં તરત જ વિચારીને વિવિધાને એના મા બાપના સોગંદ આપીને કહ્યું તું હાલતનો શિકાર બની ગઈ છે એમાં તારો કોઈ દોષ નથી તારા મમ્મી કે પપ્પાનો બેંક ખાતા નંબર આપ હું આવતી કાલે જ ખાતામાં પાંચ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દઈશ તું તારા પપ્પાને પૂરેપૂરી સારવાર કરાવી દે બોલીને હું ચાલતો થયો અંકલ પાંચ લાખ સિવાય થોડા સમય પછી બીજા બે લાખનો પણ ટેકો કર્યો એ લોકોને અત્યારે વિવિધાના પિતાજી સંપૂર્ણ સ્વસ્થ છે અને મને અવારનવાર ફોન કરીને ખૂબ ખૂબ આશીર્વાદ પણ આપે છે સમય દંભી ગયો હોય એવું લાગી રહ્યું હતું અત્યારે સૌની આંખો જોઈ રહી હતી છેવટે બંસરીના પિતાજીએ ઊભા થઈને હાર્દિકના માથા પર હાથ ફેરવીને સાંત્વના આપી બધા થોડા સ્વસ્થ થતા જ બંસરીના પિતાજીએ બંસરીને એની જિંદગીમાં આવેલ વાવાઝોડા વિશે કહેવાનું કહ્યું જ્યાં નિર્દોષ પ્રેમની પરિભાષા હોય ત્યાં હાર્દિકને વિનંતી ભર્યા ભાવે કહ્યું મારી દીકરીની વેરાન રણ જેવી જિંદગીને તારી દુઃખ ભરી જિંદગી સાથે એક તાર કરીને પ્રેમની સુખમય પગદંડીએ પગલા પાડવાની હિંમત નહીં કરે બેટા હાર્દિક થોડો ઝંખવાયો એ ઘડી પર બંસરીને જોઈ રહ્યો પરથી વાક્યો સર્યા હા બાપુજી કેમ નહીં ભોળાનાથની પણ એ જ ઈચ્છા હશે ઓમ શિવાય પડવારમાં સૌના મોહ પરથી ઓછાયા ક્યાં જતા રહ્યા બંસરીનું મો તો શરમ સંકોચથી લાલ ગુમ થઈ ગયું એ જ વખતે હાર્દિકે એના પપ્પાને ફોન છોડ્યો પપ્પા આજે મેં એક સામાન્ય પરિવારની છોકરીને ધર્મપત્ની તરીકે અપનાવી દીધી છે શું મેં આશીર્વાદ લેવા આવીએ તો આપણો ખરાબ ફોન પર માત્ર સંભળાયા વારે હાર્દિકની મમ્મીનો અવાજ આવ્યો એ પણ અશ્રુભર ભર હા દીકરા કેમ નહીં પરંતુ તારે અહીં આવવાની જરૂર નથી ભૂલ અમારી છે અમે માવતર કમાવતર થયા દેવ જેવા દીકરા સાથે અમે અન્યાય કર્યો છે તું કંઈ પણ આગળ બોલે તો તને અમારા સોગન છે અમે કલાકમાં જ ત્યાં આવવા નીકળીએ છીએ રાત્રે દસ વાગે હાર્દિકના મા બાપ નાનો ભાઈ અને એની પત્ની આવી પહોંચ્યા આવતા વેત હાર્દિકનો ભાઈ અને એની પત્ની હાર્દિકના પગમાં પડી ગયા તો હાર્દિક અશ્રુ ભાવતો મા બાપના પગે પડી ગયો મા બાપ હાર્દિકને બેઠીને પાસીવા રડતા રહ્યા થોડી વારમાં જ બંસરી અને એનો પરિવાર આગતા સ્વાગતા માટે ચા કોફી લઈને હાજર થયો હાર્દિકે બંસરીની ઓળખ આપતા એની મમ્મીને કહ્યું મમ્મી આ તમારી પુત્ર વધુ બંશ્રીએ સાસુ સસરાના આશીર્વાદ લીધા નાઈ ધોઈને સ્વસ્થ થઈને બધા બંશ્રીના નાનકડા ફ્લેટમાં હોશે હોશે જમ્યા જમીને બધા વાતે વળગ્યા જાહેરમાં બધી હકીકત કહીને હાર્દિકના મા બાપ માફી માંગવાની વિનંતી કરી રહ્યા હતા પરંતુ એની સહ મનાઈ ફરમાવીને હાર્દિકે પિતાજીને કહ્યું તમારા વિચારો એ તો મને ભોળાનાથના શરણે તો કરી દીધો છે મને નાસ્તિકમાંથી આસ્તિક બનાવી દીધો છે આજે તમે પણ સૌ ઊભા થઈને ભોળાનાથની તસવીર સામે હાથ જોડીને એકવાર પ્રેમથી બોલો હોમ નમઃ શિવાય હાર્દિક તો એક જ વાર બોલવાનું કહ્યું હતું પરંતુ એના પરિવારે તો સતત હોમ નમઃ શિવાય મંત્ર સતત પાંચેક મિનિટ સુધી ચાલુ રાખ્યો એ ચારેય વ્યક્તિઓની વેદના ઓમ નમઃ શિવાયના પવિત્ર મંત્ર જાપથી આંખોમાંથી વહી રહેલી આંસુઓ દ્વારા પલાયન થઈ ગઈ હતી મિત્રો આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ખાસ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે કોઈ નવી કહાની સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જય માતાજી જય શ્રી કૃષ્ણ અને ખાસ મિત્રો હર હર મહાદેવ બધાને વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો એવી અભિલાષા સાથે હું મારી વાણીની વિરામ